નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા 48 કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવારે રાત્રે 8 વાગ્યા સુધી રાજ્યમાં ત્યારે 103 તાલુકામાં 1 મીમી લઈને 6.75 ઇંચ સુધી વરસાદ ખાબક્યો હતો. ભાવનગરમાં મહુવા સતત 6 કલાકમાં 6.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યારે જ્યારે અમરેલીના લાઠીમાં 2.5 ઇંચ, સાવરકુંડલામાં 2.25 ઇંચ, લલિયા અને ત્યારે અમરેલીમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે પવન અને કડાકા ભડાકા સાથેના વરસાદના કારણે 2 દિવસમાં 21 લોકોના મોત થયા છે. ત્યારે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં 17 લોકોના મોત થયા છે. વધુ વાત કરવામાં આવે તો જ્યારે 20થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા તો ઉત્તર ગુજરાતમાં 3 વ્યક્તિ અને 45 પશુઓના મોત થયા છે. ગુજરાત પર અપર સિસ્ટમ ત્યારે હજુ સક્રિય રહેતા વધુ 4 વ્યક્તિ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો મળતી વિગતો અનુસાર વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે ભાવનગર, અમરેલી, અમદાવાદ, આણંદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય ત્યારે રાજ્યના બાકી તમામ જિલ્લામાં પણ ત્યારે મિત્રો અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.